લઈને જ વધુ વિગત સાથે મારી જોડે જોડાયા છે સપના. સપના, સીધા આપની પાસે આવીએ છીએ, કારણ કે જે રીતે અત્યારે જોઈ શકાય છે કે અંધાપાકાંડ એક જગ્યા પર નહીં પરંતુ અલગ અલગ ત્રણ જગ્યા પર થયો છે. એક મહિનામાં બનેલી આટલી મોટી ઘટના, સૌથી મોટો સવાલ એ છે કે આખરે બેદરકારી કોની?
બિલકુલ ખ્યાતિ, આ મામલે જ્યારે વાતચીત પણ કરવામાં આવી ત્યારે ઘણા બધા કારણો આના હોઈ શકે છે તે પ્રકારની પણ જે વિશેષજ્ઞો છે તેમની સાથે વાતચીત થઈ રહી છે. પરંતુ જે અમદાવાદની મોટી હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ છે, ત્યાં અત્યાર સુધી 5 દર્દીઓ છે કે તેમની સારવાર ચાલી રહી છે. મોટાભાગના દર્દીઓ 65 વર્ષથી મોટી ઉંમરના છે. જોકે રાધનપુરની એક મહિલા છે કે જેઓ 45 વર્ષના છે, તેમની સારવાર અત્યારે ચાલી રહી છે અને હવે તેમની જે વિઝિબિલિટી છે એ પાછી આવશે કે કેમ તેના ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે સિવિલ હોસ્પિટલની પણ જે એક ટીમ છે તે જ્યાં આ ટ્રસ્ટ ન્યૂ હોસ્પિટલ જ્યાં સંચાલિત છે ત્યાં પણ તેઓ ગયા હતા અને ત્યાં પણ હજી પણ તે જે દર્દીઓ છે તેમના સંપર્કમાં તેઓ છે. સાથે જ રાજ્ય સરકાર પણ આ મામલે સિવિલ હોસ્પિટલ અને જે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે તેના સંપર્કમાં છે અને શું કારણ છે આ પાછળ તે પણ હાલ તપાસવામાં આવી રહ્યા છે. જો કે હાલ આ મામલે વધુ કઈ સ્પષ્ટતા, કારણ કે કયા કારણો છે આ પાછળ તે જ્યારે કમિટી કે જેઓ આ મામલે કંઈક સૂચન લાવે અથવા તો આ માટેની કંઈક રિસર્ચ જ્યારે કરશે ત્યારે ખબર પડી શકશે. પરંતુ નિશ્ચિત રૂપે ક્યાંક બેદરકારીનો સવાલ છે એટલા માટે જ આ પ્રકારની જે ઘટના છે તે થઈ રહી છે. કારણ કે જો કદાચ કોઈક દર્દીને ચેપ લાગે તો એ એક દર્દીમાં હોઈ શકે અથવા તો બે દર્દીઓમાં હોઈ શકે, પરંતુ એક જ જગ્યાએ જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકોને ઇન્ફેક્શન થઈ રહ્યા છે ત્યારે નિશ્ચિત રૂપે કંઈક બેદરકારી છે જેના કારણે આ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે.
જી, આભાર આપનો તમામ.
ખ્યાતિ.